નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. નીટ પરીક્ષાનો વિવાદ હજુ પણ શાંત પડતો દેખાતો નથી, ત્યાં આજથી શરૂ થયેલા સંસદના બજેટ સત્રમાં પણ તેના પડઘા પડ્યા. સરકાર અને વિપક્ષ વચ્ચે નીટના મુદ્દે સંસદમાં સમરાંગણમાં બની ગયો. બનાસકાંઠા ચાંદીપુરા વાયરસના હાહાકારનો મામલો. વાયરસને લઈને પાલનપુરમાં એક બાળકનું થયું મોત. જૂના આરટીઓ પાછળના વિસ્તારમાં રહેતા પરિવારના બાળકનું થયું મોત. ભાવનગરના ચિત્રા વિસ્તારમાં સર્જાયો અકસ્માત. ચિત્રા પ્રેસ ક્વાર્ટર પાસે કાર અને રિક્ષા વચ્ચે સર્જાયો અકસ્માત. રિક્ષા સાઈડમાં લેવા જતા સર્જાયો અકસ્માત. સમાચારની શરૂઆતમાં વાત કરીશું મહત્વના સમાચારની. નોંધનીય છે કે ફરીવાર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, તે વચ્ચે નવસારીમાં સતત વરસાદી માહોલ યથાવત છે. જિલ્લાના તમામ છ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં વરસાદ વરસતા નદીઓ છલકાઈ. કાવેરી નદી ઉપરનો ચેકડેમ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કાવેરી નદી છલકાતા નયનરમ્ય દ્રશ્યો પણ સામે આવ્યા, જે આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર. કાવેરી નદી ઉપરનો જે ચેકડેમ છે ત્યાં પાણી, ચેકડેમ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે આ નદી છલકાતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. કાવેરી રિવરફ્રન્ટ પર મનમોહક દ્રશ્યો સર્જાયા હતા, જે સામે આવ્યા છે. ચીખલી નજીક વહેતી નદીમાં ધસમસતો જળ પ્રવાહ જોવા મળી રહ્યો છે. તો નવસારીમાં સતત વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, જિલ્લાના તમામ છ તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે. તે વચ્ચે ઉપરવાસમાં વરસાદ વરસતા નદીઓ છલકાઈ. ખાસ કરીને કાવેરી નદી પરનો ચેકડેમ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો અને આ નદી છલકાતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. મંદિરની આસપાસ વરસાદી પાણી ભરાઈ જતા જે દ્રશ્યો સામે આવ્યા છે, કાવેરી રિવરફ્રન્ટ પર મનમોહક દ્રશ્યો સર્જાયા હતા. તો બીજી તરફ વલસાડમાં પણ સવારથી વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, વલસાડ ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે ધોધમાર વરસાદ પડ્યો. સરીગામમાં આવેલ પ્રિન્સ પાર્ક સોસાયટીમાં પાણી ભરાયાની સમસ્યા સામે આવી છે. ઘરોમાં પાણી ઘૂસ્યા અને પાર્કિંગમાં મૂકેલા વાહનોના ટાયર ડૂબ્યાનું પણ જાણવા મળી રહ્યું છે. આ વલસાડમાં નોંધનીય છે કે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે ધોધમાર વરસાદ વરસતા અહીં પ્રિન્સ પાર્ક સોસાયટીમાં પાણી ભરાયાની સમસ્યા સામે આવી છે. ઘરોમાં પણ પાણી ઘૂસી આવ્યા છે. આ ઉપરાંત પાર્કિંગમાં મૂકેલા વાહનોના ટાયર પણ પાણીમાં ડૂબ્યા હોય એટલા પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત પર આસપાસના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા છે. પરંતુ હાલ કારણ કે આ વખતે ખૂબ સારો એવો વરસાદ પડી રહ્યો છે અને દક્ષિણ Gujarat માં જે રીતે વરસાદી માહોલ જામ્યો છે તેનાથી ખેડૂતો ખુશ છે, પરંતુ વરસાદી પાણી ભરાઈ જવાથી ઘણા લોકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. નોંધનીય છે કે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ Gujarat માં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ Gujarat ની જો વાત કરવામાં આવે તો વલસાડમાં વહેલી સવારથી વરસાદી માહોલ યથાવત છે. તો બીજી તરફ અમરેલીમાં પણ ખાસ કરીને મેઘરાજા મહેરબાન જોવા મળી જોવા મળી રહ્યા છે. અહીં વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન છે. અમરેલી, રાજુલા, જાફરાબાદ દરિયાકાંઠેથી ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા જયદેવ કાઠી જોડાઈ ગયા છે. જયદેવ, અમરેલીમાં હાલ કેવા પ્રકારનો વરસાદી માહોલ છે?
જે રીતે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ને સૌરાષ્ટ્રભરના કેટલા જિલ્લાઓમાં જે રીતે વરસાદ પડી રહ્યો છે એ જ રીતે અમરેલી જિલ્લાના દરિયાકાંઠાનો જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં વહેલી સવારથી ધીમી ધારે સતત અવિરતપણે વરસાદ છે તે વરસી રહ્યો છે. જે રીતે સૌરાષ્ટ્રના દરિયા કિનારે જે રીતે ડિપ્રેશનના કારણે હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી આપવામાં આવી છે તે જ રીતે વરસાદ છે તે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ખાસ કરી ત્યાં સતત ધીમી ધારે વરસાદ છે તે પડી રહ્યો છે. ઉપરાંત દરિયાની જે હાઈટાઈડની સ્થિતિ છે તેમાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. જે પ્રકારે રાજ્યભરમાં જે હવામાન વિભાગ દ્વારા ચોવીસ કલાકમાં જે ભારે વરસાદ પડવાની જે આગાહી આપવામાં આવી છે તેના લઈને વરસાદ છે તે આ વિસ્તારમાં પડી રહ્યો છે. પ્રીતિ,
સૌરાષ્ટ્રમાં કારણ કે જે રીતે વરસાદી માહોલ છે, હજુ પણ આગામી સમયમાં વરસાદી માહોલ રહેશે તેવા પ્રકારની આગાહી છે. તે વચ્ચે અમરેલીમાં ખાસ જો વાત કરવામાં આવે, અત્યાર સુધીમાં કેટલો વરસાદ પડ્યો છે, આગામી સમયમાં કેવા પ્રકારની આગાહી છે અને કેવા પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે?
બિલકુલ, જે રીતે ગઈકાલે પણ રેડ એલર્ટ અમરેલીમાં આપવામાં આવ્યું હતું, આજે પણ રેડ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. એટલે તંત્ર દ્વારા તમામ તૈયારી છે તે કરી દેવામાં આવી. સાથે સાથે એનડીઆરએફની ટીમ છે તે પણ એક તૈનાત કરવામાં આવી છે. ખડે પગે અમરેલી કંટ્રોલ રૂમ ખાતે રાખવામાં આવ્યું છે. જ્યાં વધુ પડતા વરસાદને પૂરની સ્થિતિ સર્જાય તો ચોક્કસથી જે રીતે સ્થિતિ છે તે તો આ જે તંત્રની જે ટીમો છે તે ખડે પગે છે ને તે લોકોની મદદ કરશે, પરંતુ જે રીતે વરસાદ છે તે સતત ધીમી ધારે પડી રહ્યો છે, જેના કારણે લોકોને કોઈ હાલ પડતી મુશ્કેલી છે તે જોવા નથી મળતી. પ્રીતિ.
આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે અમરેલીમાં વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે અમરેલી, રાજુલા, જાફરાબાદ દરિયાકાંઠે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. સમગ્ર કોસ્ટલ બેલ્ટ પણ વિસ્તાર જે છે તે વરસાદી માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે હાલ રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. તે વચ્ચે સાબરકાંઠામાં ફરી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો મામલો સામે આવ્યો છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સત્તર કેસ અત્યાર સુધીમાં નોંધાયા છે. રાજસ્થાન સહિતના દર્દીઓ અહીં સારવાર લઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં હાલ સાત દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ચાર દર્દીઓને સિવિલમાંથી ડિસ્ચાર્જ કરાયા. અત્યાર સુધીમાં છ દર્દીઓના મોત થયા છે અહીં. તો સાબરકાંઠા કે જ્યાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસો વધી જ રહ્યા છે દિવસે ને દિવસે. નોંધનીય છે કે હવે આ ચાંદીપુરા વાયરસના કેસો ન ફક્ત સાબરકાંઠા પરંતુ આ ધીમે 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 રાજ્યભરમાં ફેલાઈ રહ્યા છે. ખાસ જો સાબરકાંઠાની વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં કારણ કે અમુક જે દર્દીઓ છે જે સારવાર લઈ રહ્યા છે તે રાજસ્થાનથી પણ આવ્યા છે અને Gujarat ની જો વાત કરીએ તો સાબરકાંઠામાં Gujarat ના આઠ દર્દીઓ છે, જેમાંથી બેના મોત થયા છે અને અત્યાર સુધીમાં છ દર્દીઓના મોત થઈ ચૂક્યા છે. ઓવરઓલ હાલ ખાસ આ વાયરસ જે રીતે વધી રહ્યો છે જેને લઈને ચિંતા વ્યાપી છે. આરોગ્ય વિભાગ દ્વારા ખાસ બાળકોનું ખાસ ધ્યાન રાખવામાં આવે તેવા પ્રકારની સૂચના જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો, આ ઉપરાંત જ્યાં ગંદકીવાળી જગ્યાઓ છે ત્યાં રહેતા લોકોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. સેન્ડ ફ્લાય કે જેના કારણે આ રોગ ફેલાઈ રહ્યો છે તેનાથી બચવાની ખાસ જરૂર છે. તો આ તરફ બનાસકાંઠામાં પણ ચાંદીપુરા વાયરસનો કહેર વ્યાપ્યો છે. અત્યાર સુધીમાં વાયરસને લઈને પાલનપુરમાં એક બાળકનું મોત નીપજ્યું છે. જૂના આરટીઓ વિસ્તારમાં રહેતા પરિવારના બાળકનું મોત થયું. બાળકના મોત થતા આરોગ્ય વિભાગ દ્વારા હવે તપાસ હાથ ધરાઈ છે. પાલનપુર નગરપાલિકા દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા સંજય જોશી જોડાઈ ગયા છે. સંજય, એ રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસનો કે કહેર જે રીતે વ્યાપ્યો છે, બનાસકાંઠાની ખાસ જો વાત કરવામાં આવે, બનાસકાંઠામાં અત્યાર સુધીમાં કેટલા કેસ નોંધાયા છે અને સાથે હવે જ્યારે કેસ વધી રહ્યા છે કેવા પ્રકારનું આયોજન છે આરોગ્ય વિભાગ દ્વારા?
એ આપને ચોક્કસ જણાવી દઉં કે રાજ્યભરમાં કોહરામ મચાવનાર ચાંદીપુરા વાયરસ હવે બનાસકાંઠામાં પણ દેખા દીધી છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં ચાર શંકાસ્પદ કેસ નોંધાયા છે અને જેની અંદર બે ના મોત નીપજ્યા છે. જેમાં એક પાલનપુર અર્બન એરિયામાં પાલનપુર વોર્ડ નંબર બે માં જૂના આરટીઓ પાછળના વિસ્તારમાં રહેતા એક શ્રમજીવી પરિવારના બાળકનું મોત થયું હતું. ત્યારે આ ઉપરાંત ડીસા તાલુકાના સદરપુર ગામમાં પણ એક બાળકનું મોતના સમાચાર મળ્યા છે. આમ અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસને લઈને બનાસકાંઠા જિલ્લામાં બે મોત નોંધાયા છે, જ્યારે ચાર શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં બેની હાલ જે દાખલ કર્યા છે ત્યારે એમની તબિયત સુધારા પર હોવાનું આરોગ્ય તંત્ર જણાવી રહ્યું છે. વાત કરવામાં આવે, આરોગ્ય તંત્ર આ બે મોત પછી દોડતું થઈ ગયું છે અને પાલનપુરના ધારાસભ્ય સહિત પાલનપુર નગરપાલિકાએ પણ આજે મૃતક પરિવારના ઘરે જઈને એની મુલાકાત લીધી હતી અને આસપાસની જે વિસ્તાર છે ત્યાં જંતુનાશક દવાનો છંટકાવ કરી તેમજ આ રોગચાળાના નિયંત્રણમાં આવે તે માટે સ્વચ્છતા પર ભાર મૂકવામાં આવ્યો હતો. નાના બાળકોને મચ્છરદાનીમાં સુવડાવવા માટે તેમજ ત્યાં જો કોઈ કાચા દિવાલ અથવા તો જૂનું મકાન હોય તો તેની અંદર જે દિવાલ હોય એને પૂરી દેવાની વાત કરવામાં આવી છે. આ ઉપરાંત રોગ નિયંત્રણના માટે સર્વે હાથ ધરવામાં આવે છે અને આરોગ્ય વિભાગ દ્વારા પચાસ પચાસ ઘરોનો સર્વેની હાથ કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે કારણ કે હવે બનાસકાંઠામાં પાલનપુરમાં એક બાળકનું મોત નીપજ્યું છે ચાંદીપુરા વાયરસના કારણે, એટલે હવે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. પાલનપુર નગરપાલિકા દ્વારા નાના બાળકોને શરદી, ખાંસી, તાવ સહિતની બીમારીઓને લઈને તપાસ કરવામાં આવી રહી છે. આગળ વાત કરીએ મહત્વના સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે. અહીં અકસ્માતની એક ઘટના સામે આવી છે. શહેરના ચિત્રા વિસ્તારમાં અકસ્માત સર્જાયો. ચિત્રા પ્રેસ ક્વાર્ટર પાસે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રિક્ષા સાઈડમાં લેવા જતા સમયે અકસ્માત સર્જાયો. ત્યાંથી પસાર થતી બોલેરો કાર વચ્ચે ટક્કર થઈ હતી. અકસ્માતમાં એક મહિલા સહિત ત્રણ લોકોને ઈજા પહોંચી છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કેતન સોની જોડાઈ ગયા છે. કેતન, ભાવનગરમાં જે અકસ્માત સર્જાયો તેને લઈને વધુ વિગત.
જી ચોક્કસ, ભાવનગર રાજકોટ હાઈવે ઉપર ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારની અંદર આજે એક અકસ્માત જે છે એ સર્જાયો હતો કે જેની અંદર ચિત્રા પ્રેસ ક્વાર્ટર પાસે એ પસાર થઈ રહેલી એક બોલેરો કાર અને રિક્ષા વચ્ચે જે છે એ અકસ્માત સર્જાયો હતો. રિક્ષા ચાલક જે છે એ પોતાની રિક્ષા છે તેને સાઈડમાં લઈ રહ્યો હતો, ત્યારે આ જ સમયે ત્યાંથી પસાર થતી બોલેરો કાર જે છે તે ધડાકા અથડાઈ હતી અને જેની અંદર એક મહિલા સહિત ત્રણ લોકો જે છે તેને ઈજાઓ જે છે એ પહોંચી હતી. કહી શકાય છે કે આ ઘટના બનતા હતા ત્યાંથી પસાર થતા લોકો જે છે, ટોળા જે છે એકઠા થઈ ગયા હતા. તાકીદે ઘાયલો જે છે તેને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જ્યારે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ જે છે નોંધી આ ઘટનાની અંદર પોલીસે આગળની તપાસ અને કાર્યવાહી છે હાથ ધરી છે.
જે, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સમગ્ર મામલે હવે પોલીસે તપાસ હાથ ધરી છે. અકસ્માત અંગે નોંધ કરીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ.
આગળ વાત કરીએ, મહત્વના સમાચાર મહેસાણાથી સામે આવી રહ્યા છે. મહેસાણામાં પાકિસ્તાની નાગરિક નો એક મામલો સામે આવ્યો છે. આયુષ્માન કાર્ડ પાકિસ્તાની પરિવારને મળ્યા હોવાનો આ મામલો છે. ભારતીય નાગરિકો માટે આયુષ્માન કાર્ડ છે, પરંતુ એક પાકિસ્તાની મહિલાએ આયુષ્માન કાર્ડ પર સારવાર લીધી હોવાની વિગત છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા મયુર રાવલ જોડાઈ ગયા છે. મયુર, અહીં આપણા દેશમાં, Gujarat માં ખાસ કરીને આયુષ્માન કાર્ડની સેવા મેળવવા માટે ભારતીયોના ફાફા પડી રહ્યા છે, પાકિસ્તાની નાગરિક કઈ રીતે લાભ લઈ રહ્યો છે?
જે મહેસાણા જિલ્લામાં એમાં પણ મહેસાણા તાલુકામાં આ પ્રકારના જે સરકારના જે ભારતીય નાગરિકો માટેના જે વિશેષ કાર્ડ જે કહી શકાય, તેમાં આધાર કાર્ડનો પણ અગાઉ આ પ્રકારે વિવાદ થયો હતો. તે જ પ્રકારે ચૂંટણી કાર્ડ જે ઇલેક્શન કાર્ડ જે છે તેનો પણ આ જ પ્રકારે પાકિસ્તાની નાગરિકોને કાઢી આપવામાં આવ્યા હતા અને એ વિવાદ થયો હતો. ત્યારે વધુ એક આયુષ્યમાન કાર્ડનો જે છે મામલો સામે આવ્યો છે. તેમાં જે મહેસાણા નજીક લાખવડ ગામ આવેલું છે, ત્યાં આગળ લાખવડ ગામ નજીક રહેતા આ પાકિસ્તાની પરિવાર જે છે, જેનો ધર્મા ઠાકોર નામ છે અને તેનો પરિવાર જે છે તેના ચારેય સભ્યોના આ જે છે આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવેલા છે અને તેમાં પણ તેમની પત્ની જે ભૂરીબેન જે છે તેમણે આયુષ્યમાન કાર્ડનો લાભ લીધો છે અને તેમાં પોતાની સર્જરી પણ કરાવી છે. આમ પાકિસ્તાની નાગરિકના જે આયુષ્યમાન કાર્ડ નીકળ્યા છે અને તેની સાથે આયુષ્યમાન કાર્ડનો પરિવાર દ્વારા લાભ પણ લેવામાં આવ્યો છે. ત્યારે હવે આ સમગ્ર મામલો જે છે તે સેન્ટ્રલ આઈબીના ધ્યાન ઉપર આવ્યો અને તેની સાથે મહેસાણા જિલ્લા વહીવટી તંત્રના પણ ધ્યાન ઉપર આવ્યો છે. ત્યારે હવે તંત્ર સફાળું જાગ્યું છે અને આ અંગે કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે.
જી મયુર, થોડું વિગતથી જણાવશો, પાકિસ્તાન પરિવાર ક્યાં હતો, ક્યાંથી આ સમગ્ર મામલો સામે આવ્યો છે મહેસાણામાં, અને હવે તપાસ જ્યારે શરૂ કરવામાં આવી છે, કોઈ અપડેટ છે તપાસને લઈને?
મહેસાણાની આસપાસ ઘણા પાકિસ્તાની પરિવારો ઘણા લાંબા સમયથી રહે છે. કોઈ ટૂંકા સમય માટે વિઝા ઉપર આવેલા છે તો કોઈ ઘણા લાંબા સમયથી અહીંયા જ વસવાટ કરી રહ્યા છે અને પરત ગયા નથી. આ પ્રકારે અનેક પાકિસ્તાની પરિવારો જે છે એ મહેસાણા શહેરની આસપાસ વસવાટ કરી રહ્યા છે. ત્યારે આ પરિવારે આ આયુષ્યમાન કાર્ડનો જે છે એ બિલકુલ અનઅધિકૃત રીતે લાભ લીધો હોવાનું સામે આવ્યું છે.
તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે મહેસાણામાં જે લોકો પાકિસ્તાની પરિવાર જે આવ્યા છે એમણે આયુષ્માન કાર્ડ ને નો એક લાભ મેળવ્યા હોવાની વિગત છે. અહીં કાર્ડ પર પાકિસ્તાની મહિલાએ સારવાર લીધી હોવાની વિગત મળી રહી છે, જેને લઈને હવે તપાસ હાથ ધરવામાં આવશે. આરોગ્ય વિભાગે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
આખું ઘર તમારું?
બેન, તમારું ક્યાંના નાગરિક છો અને કેટલા સમયથી રહો છો?
મને તો આટલે નવ વર્ષ થવા આવ્યા. ત્રણ વર્ષ દિલ્હી રહેતા, વરે ત્રણ વર્ષ પછી આટલે આવ્યા.
એલટીવી પર રહો છો?
ઓવા કાગરિયા ઉપર.
એટલે એલટીવી ક્યાંનું છે? દિલ્હીનું છે?
દિલ્હીનો હે. આટલે આવીને અમે તરત આટલે જમે કરાવી દીધા હતા.
તમારું આયુષ્માન કાર્ડ કેવી રીતે બન્યું?
એ તો આયુષ્યમાન કાર્ડ અમે બન્યા હતા એટલે તકલીફ હતી એટલે પછી બનાવવો પડ્યા અમારે. મારા છોકરાને આંખનું ઓપરેશન કરાવવાનું હતું, આંખનું, તે હજી છું નહીં, હવે થવાનું ને મારે ઓપરેશન કરાવવું પડ્યું.
કોણે બનાવી આપ્યું હતું કાર્ડ?
આટલે મહેસાણા બનાવ્યું હતું, એટલી ખબર નહીં, પણ એટલે બનાવ્યું હતું, એટલી ખબર છે કે ચા બનાવે એટલી ખબર છે અમને.
ને રેશન કાર્ડ આપ્યું હતું તમને?
રેશન કાર્ડ આપે તો પણ અમે ફરીથી જમે કરાવી દીધેલું.
હવે તમે શું સારવાર લીધી છે આયુષ્માન કાર્ડમાં?
હે,
તમે શું સારવાર લીધી આયુષ્માન કાર્ડમાં?
અમે બીજું તો કશું નહીં લીધું, એ લોકો ઓપરેશન કરાવ્યું એટલે એ બનાવવો પડે.
તમારા ઘરવાળાનું નામ શું છે? ધર્મુન છે કે ધર્માભાઈ?
ધર્માભાઈ ઠાકુર.
આ ધર્મુન કોનું નામ છે?
એ એમનો આ પણ તમે દિલ્હીમાં કાર્ડ હિન્દીમાં બનાવ્યા હતા ને આધાર કાર્ડ, એટલે કશું સમજણ નથી પડતી એટલે વરે આટલે ફરીથી બદલી કરીને બનાવ્યા. તો કે જમે કરાય ને એટલે Gujarat માં બનાવ્યા. અમારે રહેવાનું આટલે હતું એટલે.
આયુષ્માન કાર્ડ કોના કોના માટે છે અને આ પાકિસ્તાની નાગરિકોના જે કાર્ડ નીકળ્યા છે, ખરેખર આયુષ્માન કાર્ડ એમને આપી શકાય અને આપણે શું કાર્યવાહી કરી છે?
આજે જે અમને વિગત મળી આયુષ્યમાન કાર્ડ અંગેની, અમુક જે વિગત એવી છે કે જેમને ના આપી શકાય એમને કાર્ડ નીકળ્યા છે, એની અમે વધારે માહિતી લઈ રહ્યા છીએ અને આ અંગે હું જિલ્લા કક્ષાએ પણ મેં મૌખિક જાણ કરી છે અને એની પૂરી વિગતવાર માહિતી હું જિલ્લા કક્ષાએ આજે આપી રહ્યો છું. પણ આના માટેના જે આઈડી પાસવર્ડ અને ઓથોરિટી આના માટેની જે હોય છે એ જિલ્લા કક્ષાએના જે નોડલ ઓફિસર ખરા એ આપને વધારે આપી શકશે, પણ મારા સ્તરે હું આની લોકલ લેવલે જે એરિયાની આ વિગતો મળી રહી છે ત્યાંથી વધારે માહિતી ભેગી કરાવી રહ્યો છું અને આની હું વિગતવાર જાણ પણ જિલ્લા કક્ષાએ કરી રહ્યો છું. એટલે હવે આ જે તે સ્પેસિફિક વ્યક્તિ કે કુટુંબ માટેની માહિતી હશે તો એ આપણે જિલ્લા કક્ષાએના આઈડી પાસવર્ડ દ્વારા મળી જશે, એટલે હું એ ત્યાં પણ આની જાણ કરીને એમને આ માટેની કાર્યવાહી માટે હવે મારી ઓફિસથી કહી રહ્યો છું.
સર, આરોગ્ય વિભાગનો નિયમ શું છે? આયુષ્માન કાર્ડ કોના માટે છે?
એટલે આમાં અલગ અલગ કેટેગરી પણ હોય છે. બીપીએલ ફેમિલી માટે પણ નીકળે, એના પછી જે કુટુંબોની આર્થિક વાર્ષિક આવક ચાર લાખથી નીચે હોય અથવા તો સિનિયર સિટીઝનના કિસ્સામાં છ લાખથી નીચે હોય.
સર, એની પહેલી શરત શું છે? ભારતનો નાગરિક હોવો જોઈએ?
હા, ભારતના નાગરિક તો હોય છે
ભારતનો નાગરિક ન હોય તો ન મળી શકે?
આના માટે, કારણ કે આયુષ્યમાન કાર્ડ તો ભારતના નાગરિકો માટે જ છે. પણ જેમ મેં આપને કહ્યું એમ આ માટેની પૂરી વિગતવાર જિલ્લા કક્ષાના જે નોડલ ઓફિસર ખરા એ આપને આપી શકશે.
આગળ વાત કરીએ, Gujarat ના અનેક જિલ્લાઓમાં છેલ્લા બે દિવસથી મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. તો અમદાવાદમાં છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ છવાતા લોકોએ બફારાથી કંઈક અંશે રાહત મેળવી હતી. હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ તેમજ દક્ષિણ Gujarat ના સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે રાજકોટમાં ઉપલેટાના લાઠ ગામમાં બે કલાકમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ પડતા જળબંબાકારના દ્રશ્યો સર્જાયા હતા અને દુકાનો અને મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. તો ગીર સોમનાથમાં ગીર પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદ થતાની સાથે જ નગડિયા ગામ સંપર્ક વિહોણું થયું હતું. ગીર ગઢડા તાલુકાના ધોકડવા, નાગડિયામાં સોનારિયા, આ ઉપરાંત કોઠારિયા, જસાધરમાં તુલસીશ્યામ સહિતના ગામોમાં વહેલી સવારથી મેઘમહેર જોવા મળી હતી. તો પોરબંદરમાં આજે વહેલી સવારથી ત્રણ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઘરમાં ભરેલા પાણી ઓસરતા નથી ત્યાં ફરી વરસાદ શરૂ થઈ જાય છે અને લોકોની મુશ્કેલીમાં વધારો થાય છે. તો કરજણમાં પણ ત્રણ દિવસના વિરામ બાદ મેઘ મહેર થઈ. ગીર સોમનાથમાં ગાગેઠા ગામે વધુ એકવાર વોકળાના પાણી રોડ પર આવી જતા રસ્તા પર વાહન વ્યવહાર ખોરવાયો હતો. રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ને આજે મેઘરાજા ગમરોળશે, જેની હવામાન વિભાગે આગાહી કરી છે. તેમજ દ્વારકા, જુનાગઢ, પોરબંદર, અમરેલી, સોમનાથ, વલસાડ, દાદરાનગર હવેલી, તાપી, નવસારી આ ઉપરાંત જ્યાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. વહેલી સવારથી જ ગાજવીજના કડાકા ભડાકા સાથે વરસાદ બારે મેઘ ખાંગા થયો છે. ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદને પગલે રોડ રસ્તાઓ હોય કે ખેતરો, તમામ જગ્યાએ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ટંકારિયા ગામની શાળાના ગ્રાઉન્ડમાં તળાવ ભરાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો સુરતમાં પણ બારે મેઘ ખાંગા થયા છે. તો વળી બારડોલીમાં પણ મેઘ મહેર યથાવત જોવા મળી હતી. ગીર સોમનાથમાં ઉનામાં સવારથી જ મુશળધાર વરસાદ પડ્યો. સુરતના પુણાગામ વિસ્તારમાં ભારે વરસાદના પગલે ઠેર ઠેર ગોઠણસમા પાણી ભરાયા છે. પુણાગામમાં આવેલ ભૈયાનગર વિસ્તારમાં શિવમ કોમ્પ્લેક્ષ, પુણાગામ શિવ શક્તિ મંદિર સહિતના વિસ્તારોમાં ગોઠણ સુધી પાણી ભરાયા. તંત્રની પોલ ખુલી ગઈ છે. વરસાદના પગલે કોઈ પણ સ્થાનિક નગરસેવક દેખાયા ન હતા.
જામનગરના ભીમવાસ વિસ્તારમાં લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા. ચોમાસા સિઝનમાં પાણી ભરાવાની સમસ્યાથી પરેશાન સ્થાનિકોએ કાયમી ઉકેલની માંગ કરી છે. જામનગર શહેરના ભીમવાસ વિસ્તારમાં લોકોના ઘર અને શેરી ગલીમાં વરસાદી પાણીનો ભરાવો થયો. દર વર્ષે ચોમાસાની સિઝનમાં વરસાદી પાણીનો ભરાવો થતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. આજ રોજ સાંજે ભારે વરસાદ ખાબકતા ભીમ વિસ્તારમાં લોકોના ઘર તેમજ શેરી ગલીઓમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. દર વર્ષે વરસાદી પાણીના ભરાવાથી પરેશાન સ્થાનિકોએ મહાનગરપાલિકા તંત્ર પાસે કાયમી ઉકેલની માંગ કરી. સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે, તો વરસાદના કારણે શહેરમાં ભૂવા પડવાની ઘટના સામે આવી રહી છે. શહેરના સરથાણા વ્રજ ચોક પાસે વ્રજ ચોક ખાડીની બંને સાઈડ આખો ટ્રક સમાઈ જાય તેવડો મોટો ભૂવો પડવાની ઘટના સામે આવી. આ ઘટનામાંથી શહેરના લોકોએ પ્રશાસનને જવાબદાર ઠેરવ્યા છે, તેમજ શાસકો અને તંત્રના પાપે રસ્તા બેસી ગયા હોય તેવું જણાવ્યું. હાલમાં આ મામલે પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રોલિંગ. સુરત શહેરમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો બન્યા છે, તો સાથે ભૂવા પડવાના બનાવો પણ બની રહ્યા છે. સીધા દ્રશ્યો બતાવીશ કે આ સુરતના સરથાણા વિસ્તાર છે. સરથાણા જે વ્રજ ચોક વિસ્તાર છે ત્યાં આ ભ્રષ્ટાચારના ભૂવા જોવા મળી રહ્યા છે. કહી શકાય કે જે પ્રકારે કામગીરી કરવામાં આવતી હોય છે તે ન કરવામાં આવતા તે આ પ્રકારના ભૂવા જોવા મળી રહ્યા છે. આ ખાડી કિનારેનો રોડ છે જ્યાં મોટી માત્રામાં જે રોડ છે તે બેસી ગયો છે. કાલચંદ્ર દ્વારા કરી છે. અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ કહી શકાય કે આ ભૂવા પડવાના બનાવો સામે આવે છે. આમાં કોઈ લોકોના જીવન જોખમમાં મુકાઈ શકે છે, કારણ કે આ જે અવિરતપણે ભૂવાઓ પડવાની ઘટનાઓ એટલે કે રોડ બેસી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે સુરત મહાનગરપાલિકાની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે, એનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. તે ભૂવાને પૂરવા માટેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. પરંતુ વારંવાર આ પ્રકારની જ્યારે ઘટના ઘટતી હોય છે ત્યારે અહીંના જે લોકો છે તેની સાથે વાત કરીશું. હરીશભાઈ, શું લાગે છે, આ પ્રકારના વારંવાર ભૂવા પડી રહ્યા છે, વરસાદનું પાણી આવે?
ત્યાં વરસાદના કારણે વારંવાર ભૂવા પડે છે, કોઈ પહેલી વાર નથી. સમગ્ર સુરત શહેરની અંદર જ્યાં જોઈએ ત્યાં ભૂવા પડે છે. ભૂવા અને રસ્તાની અંદર ખાડા એ સુરતની હવે કાયમી ઓળખ બનતી જતી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારે શાસકો દ્વારા શાસન કરવામાં આવી રહ્યું છે, સૌ પ્રથમ તો જે શાસનમાં બેઠા છે એને જ કોઈ વાતની ખબર નથી, એના દ્વારા કોઈ આયોજન કરવામાં નથી. એટલે સમગ્ર તંત્ર અને સમગ્ર સુરત શહેર આજે અધિકારીઓના ભરોસે ચાલી રહ્યું છે. એટલે અધિકારીઓ જે કહે એ જ આ શાસકો દ્વારા માન્ય કરવામાં આવે છે. એટલે બંનેની વચ્ચેની જે સંકલન હોવું જોઈએ, એકબીજાને જે આયોજન હોવું જોઈએ, આયોજન નથી થતું. એના કારણે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.